નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું રાષ્ટ્રીય મતદાતા દિવસ વિશે. યુવા મતદારોને રાજકીય પ્રક્રિયામાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવા ભારતમાં દર વર્ષે 25મી જાન્યુઆરીએ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ 2011માં ભારતના ચૂંટણી પંચના સ્થાપના દિવસ એટલે કે 25 જાન્યુઆરીએ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. 25 જાન્યુઆરી 2024ના રોજ 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વર્ષ 2024ના રાષ્ટ્રીય મતદાતા દિવસની theme "Making every vote count, no voter to be left behind" છે. કેન્દ્રીય ચૂંટણી પંચ એ ભારતના સંઘ અને રાજ્યની ચૂંટણી પ્રક્રિયાનું સંચાલન કરવા માટેની જવાબદાર એક સ્વાયત્ત બંધારણીય સંસ્થા છે. કેન્દ્રીય ચૂંટણી પંચમાં એક મુખ્ય ચૂંટણી કમિશનર તથા અન્ય બે ચૂંટણી કમિશનરોનો સમાવેશ થાય છે. સ્વતંત્ર ભારતના પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર સુકુમાર સેન હતા. ત્યારબાદ જાણીશું રાષ્ટ્રીય પ્રવાસન દિવસ વિશે. પ્રવાસન અને પ્રકૃતિ સંરક્ષણના મહત્વ અંગે જાગરૂકતા ફેલાવવા દર વર્ષે 25 જાન્યુઆરીએ રાષ્ટ્રીય પ્રવાસન દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો ઉદ્દેશ ભારતની સમગ્ર અર્થવ્યવસ્થા ઉપર પ્રવાસન ક્ષેત્રની ભૂમિકાને ઉજાગર કરવાનો છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વિશ્વ પ્રવાસન દિવસની ઉજવણી દર વર્ષે 27મી સપ્ટેમ્બરે કરવામાં આવે છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.